ગુજરાતમાં ચાલી રહેલા અભિયાન હેઠળ હજારો લોકોએ પોતાના કર્જમાંથી મુક્તિ મેળવવા માટે અરજી કરી છે બે હજાર બાવીસ ના જુલાઈ મહિનાથી શરૂ થયેલું આ અભિયાન હવે રાજ્યભરમાં વ્યાપક બની ગયું છે અને અત્યાર સુધીમાં ગુજરાતભરના આશરે વન પોઈન્ટ ફાઈવ લાખથી વધુ લોકોએ પોતાના કર્જ માફી માટે અરજી કરી છે આ અભિયાનના આયોજકોએ આજે અમદાવાદ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે જે લોકોને કર્જ મુક્તિ માટે ફોર્મ ભર્યા છે તેમને તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર રોજ સવારે નવ વાગે અમદાવાદના રિવરફ્રન્ટ મેદાન ખાતે કર્જ મુક્તિ પ્રમાણપત્ર આપવામાં આવશે શાહનવાઝ ચૌધરીએ જણાવ્યું કે જ્યારે મોટા ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગ ધંધાવાળાઓને કર્જ રાહત આપવામાં આવે છે ત્યારે સામાન્ય નાગરિકોને કેમ નહીં નોટબંધી જીએસટી લોકડાઉનના કારણે અનેક નાના વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકો આર્થિક સંકટમાં ફસાયા છે તેથી આવા લોકોને લોન માફ થવી જોઈએ 31 अक्टूबर को होने वाला है सुबह नौ बजे रिवर फ्रंट मैदान वल्लभ सदन आश्रम रोड पर सुबह नौ बजे से जो लोग भी कर्जे कारण परेशान है गुजरात में या कहीं पर भी और जो जिन्हें लगता है उन्हें इस मुद्दे का समर्थन करना चाहिए उन पर कर्जा नहीं है जैसे हमारी टीम पर कर्जा नहीं लेकिन हम लोग काम कर रहे हैं हमारी बहुत सारी टीम समर्थन कर रही है तो वो सब लो लोग पहुँच सकते हैं अभी तक तो, तो डेढ़ लाख से ज़्यादा परिवार हमारे साथ जुड़े हैं वहाँ हमने जो परमिशन लिया है दस हज़ार लोगों का है तो लगभग आठ दस हज़ार लोग वहाँ आने वाले हैं इसके पीछे संस्था का क्या है देखिए हर काम फ़ायदे नुकसान के लिए नहीं किया जाता कई लोग ऐसे होते हैं जो निस्वार्थ भाव से काम करते हैं देश में बहुत सारी संस्थाएं हैं जो स्वयंसेवी संस्थाएं और वो निस्वार्थ भाव से काम करें हमारे साथी हमारी संस्था भी उसी उद्देश्य से काम कर रही है हमारा मेन उद्देश्य लोगों के लो, लो, लोगों को आत्महत्या करने से बचाना है लोगों के जीवन को बचाना है तो उसके लिए हम सब लोग अपना समय संसाधन काम कर काम करें

અને અત્યાર સુધી લગભગ અમદાવાદ સુરત અને દરેક ગ્રામીણ ક્ષેત્ર સુધી આ અભિયાનને અમે પહોંચાડ્યું છે જઈ રહી છે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિવરફ્રન્ટ મેદાન વલ્લભ સદન આશ્રમ રોડ જેમ કે ગુજરાતમાં દોઢ લાખથી વધુ લોકો જોડાઈ ચૂક્યા છે પરંતુ પરમિશન દસ હજાર લોકોની છે તો અમારી કોશિશ છે કે એટલા લોકો ત્યાં આવે અને અમે એ લોકોને અભિયાન સાથે જોડાયાનું પ્રમાણપત્ર આપવાના છે કે જેથી કરીને તેઓને બેંકમાં હેલ્પ મળી શકે